હાય ગાઈસ, તમે જોઈ શકો સિદ્ધપુર અમે કાવડ લેવા આવ્યા છીએ અને કાવડો બધી ભરીને તૈયાર થઈ ગઈ અને હવે નીકળવાની તૈયારી છે અહીંથી. અને બધા કાવડો લાઈનમાં લઈને ઊભા રહેશે, ફોટા પાડશે અને પછી નીકળશે. 100 જણા આવીએ અને આ બધાને ખાસ કરીને video કરી અને લેવામાં આવશે, જેથી કરીને એ જોઈ કે.
નીલકંઠેશ્વર મહાદેવ.
ગોપી હેડો કવા જલ્દી. એક કે થાય સેવામાં. આ અમાર સરપંચ. હા, સૌરભભાઈ, એ પરા, એ આશીષ, જલ્દી ભાઈ. પોર જેવું ના કરતો, મને રસ્તામાંથી હાલ ના દે તો કાવળ.